પહેલો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ ક્યારથી અમલી બન્યો? જવાબ આવશે બી, ઓગણીસો અઠ્યાસી. પ્રશ્ન, મોટર વાહનની નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું. જવાબ આવશે એ, કલમ સુડતાલીસ. પ્રશ્ન, કઈ કલમ અંતર્ગત લાયસન્સ અન્ય વ્યક્તિને વાપરવા ન આપી શકાય? જવાબ આવશે એ, કલમ છ. ચોથો પ્રશ્ન, કઈ કલમ અંતર્ગત ડ્રાઇવિંગ લાયસન્સ પૂરું થયાની તારીખથી રિન્યૂ કરાવી શકાય? જવાબ આવશે કલમ પંદર. પ્રશ્ન, રોગ અથવા વિકલાંગતાના આધારે ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની જોગવાઈ કઈ કલમ હેઠળ આપવામાં આવેલ છે? જવાબ આવશે બી, કલમ સોળ. પ્રશ્ન, કંડક્ટરનું લાયસન્સ કઈ કલમ હેઠળ આપવામાં આવે છે? જવાબ આવશે બી, કલમ ત્રીસ. સાતમો પ્રશ્ન, રાજદ્વારી અધિકારીઓના મોટર વાહનની નોંધણી વગેરે માટેની વિશેષ જોગવાઈ કઈ કલમ હેઠળ આપવામાં આવી છે? જવાબ આવશે એ, કલમ બેતાલીસ. પ્રશ્ન, માલિકીનું ટ્રાન્સફર કયા વિભાગ હેઠળ આપવામાં આવે છે? જવાબ આવશે એ, કલમ પચાસ. પ્રશ્ન, કેન્દ્ર સરકારને નિયમો બનાવવાની સત્તા કઈ કલમ હેઠળ આપવામાં આવી છે? જવાબ આવશે બી, કલમ ચોસઠ. પ્રશ્ન, કઈ કલમ હેઠળ નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે? જવાબ આવશે બી, કલમ ઓગણચાલીસ. પ્રશ્ન, વાહનને ભયજનક સ્થિતિમાં ત્યજીને જવું. જવાબ આવશે બી, કલમ એકસો બાવીસ. પ્રશ્ન, પાસ વગર કે ટિકિટ વગર મુસાફરી કરવી. જવાબ આવશે ડી, કલમ એકસો ચોવીસ. પ્રશ્ન, પાસ કે ટિકિટ સિવાય મુસાફરી માટેનો દંડ. તો જવાબ આવશે કલમ એકસો ઇઠ્યોતેર. પ્રશ્ન, ડ્રાઈવરની ગેરહાજરીમાં વાહન આપમેળે ગતિમાન થાય તેવી રીતે મૂકવું. જવાબ આવશે સી, કલમ એકસો છવ્વીસ. પ્રશ્ન, હેલ્મેટ પહેર્યા વગર મોટરસાયકલ હંકારવી. જવાબ આવશે બી, કલમ એકસો ઓગણત્રીસ. પ્રશ્ન, કોઈપણ વાહનને એક જગ્યાએ ચોવીસ કલાક ઊભું રાખી શકાય. જવાબ આવશે સી, કલમ એકસો બત્રીસ. પ્રશ્ન, કોઈપણ ગુના માટે ડ્રાઈવર કંડક્ટરના નામ આપવા. જવાબ આવશે સી, કલમ એકસો તેત્રીસ. પ્રશ્ન, અકસ્માતના સંજોગોમાં ડ્રાઈવરની ઈજાગ્રસ્ત પ્રત્યે ફરજ. જવાબ આવશે એ, કલમ એકસો ચોત્રીસ. ઓગણીસમો પ્રશ્ન, વળતર માટેના દાવાઓના ન્યાય અને નિર્ણય માટે ક્લેમ ટ્રિબ્યુનલ. જવાબ આવશે સી, કલમ એકસો પોસઠ. પ્રશ્ન, લાયસન્સ ધરાવનાર અપાત્ર ઠરેલ વ્યક્તિ જાહેર સ્થળે વાહન હંકારે. જવાબ આવશે સી, કલમ એકસો બ્યાસી.
એકવીસમો પ્રશ્ન, ગતિ મર્યાદાનો ભંગ કરીને વાહન હંકારવું. જવાબ આવશે એ, કલમ એકસો ત્યાસી. બીજો પ્રશ્ન, ભયજનક રીતે વાહન હંકારવું. જવાબ આવશે સી, કલમ એકસો ચોર્યાસી. ત્રેવીસમો પ્રશ્ન, નશાયુક્ત હાલતમાં વાહન હંકારવું. જવાબ આવશે ડી, કલમ એકસો પંચ્યાસી. ચોવીસમો પ્રશ્ન, શારીરિક કે માનસિક રીતે અયોગ્ય વ્યક્તિ દ્વારા વાહન હંકારવું. જવાબ આવશે એ, કલમ એકસો છ્યાસી. પચીસમો પ્રશ્ન, પોલીસ અધિકારીને ડ્રાઈવરના શ્વાસનું પરીક્ષણ લેવાની સત્તા. જવાબ આવશે એ, કલમ બસો ત્રણ. છવ્વીસમો પ્રશ્ન, પચાસ સીસીથી વધુ કેપેસિટી વાહન ચલાવવાની મિનિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? જવાબ આવશે સી, અઢાર વર્ષ. સત્યાવીસમો પ્રશ્ન, નોંધણી માટેની આવશ્યકતા કયા વિભાગ દ્વારા પ્રદાન કરવામાં આવી છે? જવાબ આવશે બી, વિભાગ ઓગણચાલીસ. અઠ્યાવીસમો પ્રશ્ન, વાહન ચલાવવાના લાયસન્સનું ફોર્મ અને સામગ્રી કયા વિભાગ હેઠળ આપવામાં આવે છે? જવાબ આવશે એ, વિભાગ દસ. ઓગણત્રીસમો પ્રશ્ન, કંડક્ટરના લાયસન્સ માટેની દરેક અરજી સાથે રહે છે ખાલી જગ્યા પ્રમાણપત્ર. જવાબ આવશે એ, મેડિકલ. ત્રીસમો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસીના નીચેનામાંથી કયો વિભાગ માલિકી શબ્દને વ્યાખ્યાયિત કરે છે? જવાબ આવશે એ, કલમ બે ત્રીસ. એકત્રીસમો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમને સુધારવા માટે કઈ સમિતિ સંબંધિત છે? જવાબ આવશે સી, એસ સુંદર સમિતિ. બત્રીસમો પ્રશ્ન, ડ્રાઇવિંગ લાયસન્સનું સ્ટેટ રજિસ્ટર એવી રીતે જાળવવામાં આવે છે કે જે દ્વારા નિર્ધારિત કરવામાં આવે છે ખાલી જગ્યા સરકાર. જવાબ આવશે એ, રાજ્ય. પ્રશ્ન, કોઈથી અકસ્માતે ટ્રાફિકની નિશાનીઓને નુકસાન પહોંચે તો? જવાબ આવશે બી, ચોવીસ કલાકની અંદર પોલીસને જાણ કરવી. પ્રશ્ન, પ્રથમ ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ થતાં બીજી ટ્રાય ક્યારે આપી શકાય? જવાબ આવશે સી, સાત દિવસ બાદ. પોત્રીસમો પ્રશ્ન, ત્રણ વાર ડ્રાઇવિંગ ટેસ્ટમાં ફેલ થવાય તો ફરી ક્યારે ટેસ્ટ આપી શકાય? જવાબ આવશે સી, સાઠ દિવસ બાદ. પ્રશ્ન, ડ્રાઇવિંગ રદ કરવાના ચુકાદા સામે એપલેટ ઓથોરિટીને કેટલા સમયમાં અપીલ કરવી પડે? છે ડી, ત્રીસ દિન. સાડત્રીસમો પ્રશ્ન, કોઈ મુસાફર યોગ્ય ટિકિટ વગર સ્ટેજ કેરેજમાં મુસાફરી કરે તો કેટલો દંડ? જવાબ આવશે સી, પાંચસો રૂપિયા. ત્રીસમો પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ મુજબ વાહનનું આયુષ્ય કોણ નક્કી કરે છે? જવાબ આવશે એ, કેન્દ્ર સરકાર. પ્રશ્ન, કઈ કલમ મુજબ ટ્રાન્સપોર્ટ વાહન ચલાવવા માટે વીસ વર્ષથી ઓછી ઉંમરના હોવી જોઈએ? જવાબ આવશે બી, કલમ ચાર બે. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? જવાબ આવશે સી, સફેદ. ડ્રાઇવિંગ લાયસન્સની મુદત પૂરી થયા બાદ કેટલો સમય વાહન ચલાવી શકાય? જવાબ આવશે એ, એક મહિનો.
પ્રશ્ન, ટ્રાફિક સિગ્નલમાં લીલી લાઇટ પછી કઈ લાઇટ થશે? જવાબ આવશે ડી, પીળી. પ્રશ્ન, મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસીની કઈ કલમ હેઠળ હિટ એન્ડ રન મોટર અકસ્માત વ્યાખ્યાયિત કરવામાં આવ્યો છે? જવાબ આવશે બી, કલમ એકસો એકસઠ એ બી. પ્રશ્ન, વીમા વિનાનું વાહન ચલાવવાના પરિણામો શું છે? જવાબ આવશે બી, ત્રણ મહિના સુધીની કેદ અથવા હજાર રૂપિયાનો દંડ અથવા બંને થઈ શકે.